નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, સિંગલ ડબલ બંને અનુકૂળ આવે એવી રફ છે અને ભાવ રિઝનેબલ ભાવની રફ છે. પહેલાં આપણે ખાસ તમને ડિટેલમાં જાણકારી આપી દઉં રફની. પહેલાં આપણે ભાવની વાત કરીએ તો ભાવ છે આના 40 રૂપિયા કેરેટના ને 100% રિયલ હીરા. ભાવ 40 રૂપિયા 100% રિયલ હીરા છે. ને હવે આપણે સાઇઝની વાત કરી દઉં તો આની સાઇઝ જે છે એ 50 અંદરની સાઇઝ છે, 47 48 હીરાની સાઇઝ છે, એટલે 47 48 હીરે કેરેટ થાય છે. ને આ રીતની રફ છે. ખાસ તમે જોઈ શકો છો, વાઈટ શેડ ને જીરમ. ખાસ તમને નજીકથી પણ મેં ઘોડીમાં પણ તમને દેખાડીશ, એટલે તમને અનુકૂળ આવે એ રીતે તમે જોઈ શકો. તમે સિંગલ બનાવવું હોય કે ડબલ બનાવવું હોય, કારીગરને તમારા પરિવારના સભ્યને શીખવાડવું હોય, બધા માટે અનુકૂળ આવે એવી રફ છે. કેમ કે આની અંદર બહુ લાંબુ રોકાણ નહીં થાય. આ તમને 42 કેરેટ મળી શકશે. આ તમને 42 કેરેટ મળી શકશે અને 40 રૂપિયા ભાવ છે. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો. ફક્ત ગુજરાતમાંથી, બહારથી કોઈ જગ્યા ઉપર નથી મોકલતા. ફક્ત ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો તમને ઓનલાઈન મળી શકશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એની ઉપર વોટ્સએપ ઉપર મેસેજ કરજો ને કોલ ન કરતા. એની ઉપર તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજે દિવસે તમને 9 વાગે આંગળીયામાં મળી જશે. ખાસ તમે બે વખત વિડીયો જોઈ જોઈએ. રફ તમારે જો કામની થતી હોય તો મને વોટ્સએપ ઉપર તમારું એડ્રેસ ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 9 વાગે તમને મળી જાય. બે વખત વિડીયો જોઈ જોજો. વ્હાઇટ શેડ ઝીરોમવાળી રફ છે, ક્લીન હીરો ન આવે, કેમ કે 40 રૂપિયા ભાવમાં વ્હાઇટ 100% વ્હાઇટ છે, શેડ છે, પણ ક્લીન હીરો ન હોય. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.